સિંગવડ તાલુકાના પીપળીયા ગામની 6 વર્ષની માસૂમ બાળકીની હત્યાના દુઃખદ સમાચાર મળતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવી તેમજ મનોજભાઈ સુરડિયા પીપળિયા મૃતક દીકરીના પરિવારને આશ્વાસન આપવા માટે આવી પહોંચ્યા હતા. પીપળિયા ગામની 6 વર્ષની માસૂમ બાળકી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી હતી. આ ફૂલ જેવી કોમળ બાળકીના આચાર્ય શ્રી ગોવિંદભાઈ નટ દ્વારા દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી ગળું દબાવી હત્યા કરવામાં આવી છે, ત્યારે દીકરીના પરિવાર પર જાણે ઉપરથી આભ તૂટી પડી હોય અને પગ નીચેથી જમીન ખસી ગઈ છે તેવા પીડિત પરિવારને સાંત્વના પાઠવવા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવી, મનોજભાઈ સોરઠિયા અને દાહોદ જિલ્લાના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો પીપળિયા મૃતક દીકરીના પરિવારને સાંત્વના પાઠવવા માટે આવી પહોંચ્યા હતા અને આ ગોવિંદ નટને કડકમાં કડક ફાંસીની સજા આપી દેવી જોઈએ અને માસૂમ દીકરીને ન્યાય મળે અને તેના પરિવારને પણ યોગ્ય ન્યાય મળવો જોઈએ તેમ જણાવ્યું હતું. અહેવાલ ગુજરાત બ્યુરો ચીફ સુરેશ મકવાણા સાથે જસુભાઈ ગણાવા, રિપોર્ટર રાજવીર કિશોરી.
અને આ પીડિત પરિવારની મુલાકાત લીધી છે, શું કહેશો આ બાબતે?
બિલકુલ, એક જઘન્ય કૃત્ય દાહોદ જિલ્લાના પીપળા ગામમાં બન્યું છે, જ્યાં માત્ર 6 વર્ષની દીકરી ઉપર અત્યારે પ્રાઇમરી જે સ્કૂલનો આચાર્ય છે એમની જ ગાડીમાં દીકરીની માતાએ એમને બેસાડ્યા હતા અને બળાત્કારનો પ્રયાસ કરીને એની હત્યા નિપજાવી દેવામાં આવી છે. આવું કૃત્ય ખાલી સાંભળીને પણ કંપકંપાટી ઉપડી આવે એવી સ્થિતિ છે, ત્યારે આમ આદમી પાર્ટીના તમામ લીડરશીપ પ્રદેશથી માંડી અને તાલુકા જિલ્લાની આજે પીડિત પરિવારની મુલાકાતે આવ્યા હતા. પીડિત પરિવારને એને સાંત્વના પાઠવી છે. સાથે સાથે પીડિત પરિવારની જે માંગણી છે કે તુરંત આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે. બીજું કે આ સ્કૂલના બીજા ટીચર્સ પણ કંઈ બોલવા તૈયાર નથી, કહેતા નથી, મળવા નથી આવતા, અહીંયા આવ્યા નથી. એ અર્થમાં પણ ઊંડાણપૂર્વક તપાસ થાય અને એમને 50 લાખ રૂપિયો વળતર મળે આ દીકરીને પાછળ, એવી એમની માંગ છે. જેને લઈને આમ આદમી પાર્ટી પણ એક માંગ કરી રહી છે કે આમને ન્યાય મળવું જોઈએ, તુરંત આમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા થાય એ કામગીરી તુરંત કરવી જોઈએ. સાથે સાથે મારે ગુજરાત સરકારને, માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવું છે, મમતા દીદીને તમે બહુ લેટર લખ્યા કે મમતા દીદી આવું કરવું જોઈએ, મમતા દીદી આવું કરવું જોઈએ, તો મુખ્યમંત્રીશ્રીને મારે કહેવું છે કે એનાથી હજાર ગણી ઘટના જે પશ્ચિમ બંગાળમાં ઘટી હતી ડૉક્ટર બેન સાથે, દુઃખદ જ હતી, એનાથી હજાર ગણી ઘટના અહીંયા ઘટી છે, દાહોદમાં, એક અંતરિયાળ વિસ્તારમાં.
અને એ તમારા કાર્યક્ષેત્રમાં આવે છે. તમે મુખ્યમંત્રી છો અને તમે બીજા કાર્યક્રમોને લઈને ધરણા ઉપર બેસો છો, મૌની બાબા બની ગયા છો, ત્યારે બહુ જ પીડા થાય છે. આજે આ પરિવારને તમારા સાંત્વનાની જરૂર છે, એક એક્શન લેવાની જરૂર છે. તમારી પાસેથી અપેક્ષા રાખી રહ્યું છે, વળતરની અપેક્ષા રાખી રહ્યું છે. અને આવી કેટલી પણ શાળાઓ હોય અંતરિયાળ વિસ્તારોમાં, એ આદિવાસી સમાજમાં હોય, આશ્રમ શાળા હોય, બીજી તમામ આ વિસ્તારોમાં જેટલી પણ શાળા હોય, એમાં પણ ટીચર્સ અને શિક્ષકો અને આચાર્યો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે, કઈ રીતે એને સીસીટીવીથી સજ્જ કરી, ભલે 50-100 કરોડ રૂપિયા વિપક્ષ કોઈ વિરોધ નહીં કરે, આમાં ખર્ચી નાખો તમે, એનો સીસીટીવીથી સજ્જ કરી સ્કૂલોને, અને અહીંયા બાળકોને એસટીની સુવિધા આપો, નહીં તો નાના ઇકોની આપે છે, ઇકોની સુવિધા આપો અને અમને સ્કૂલે મૂકી જાય અને સ્કૂલથી લઈ આવે એવી વ્યવસ્થાઓ કરો. આ બાળકોને ભણવું છે, એ માટે ભણવા નથી કરતા ને આપણે ખોટા બીજા રાજ્યોના મુખ્યમંત્રીને પત્ર લખીએ છીએ, એમાં આપણા રાજ્યનું કંઈ સારું નથી થવાનું. એટલે મારી વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને કે મોના બાબાનું મૌન તોડો અને આમની માટે એક અવાજ ઉઠાવો.